સમાચારોમાં આગળ વાત કરીએ, કેન્દ્રીય ગૃહમંત્રી તથા સહકાર મંત્રી ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે, તો 18 મેના રોજ AMCના વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરશે. સાંજે 5 કલાકે નારણપુરા ખાતે જાહેર સભાને સંબોધન કરશે. પલ્લવ ચાર રસ્તા પરના ઓવરબ્રિજ જનતાને સમર્પિત કરશે. સાબરમતી ખાતે ટોરેન્ટ બ્રિજનું પણ ખાતમુહૂર્ત કરશે. કુલ 95 પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. ગાંધીનગર વિધાનસભાના લોકોને વિકાસ કાર્યોની ભેટ આપશે. તો ગાંધીનગરમાં 47 લોકાર્પણ અને 23 ખાતમુહૂર્ત કરશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. કુલ 1692.16 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે.
તારીખે સાંજે 5 કલાકે પલ્લવ બ્રિજ છે, જેને પરિણામે નારણપુરા વિધાનસભામાં આવતા આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. પરિણામે 1.5 લાખ જેટલા વાહનોને તેનાથી ફાયદો થશે. તદુપરાંત વાત કરવામાં આવે કે ચિમનભાઈ બ્રિજ જે ટોરેન્ટ પાવર આગળ જે આવેલો છે, આ બ્રિજ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. 237 ખર્ચના ખર્ચે તેનું નવીનીકરણ કરવામાં આવશે અને એની એક પાંચ છે તે સુભાષ બ્રિજ તરફ ઉતારવામાં આવશે. તદુપરાંત પંચવટી ખાતે આવેલો બ્રિજ એનું આપણે 140 37 કરોડના ખર્ચે એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. આમ અમિતભાઈ શાહ જ્યારે 18મી તારીખે આવી રહ્યા છે ત્યારે લગભગ 95 જેટલા પ્રોજેક્ટોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ, જેની અંદર વાત કરવામાં આવે તો 32 જેટલા 35 જેટલા પ્રોજેક્ટોના લોકાર્પણ અને 60 જેટલા જે પ્રોજેક્ટો છે તેના ખાતમુહૂર્ત કરવામાં આવશે.